સાધુ સંતોનું ભજન, સાધુ સંતોનું વિચરણ, એનું સાધના, એની પછી ધૂણી તાપવાની હોય કે એકાંતમાં બેસી જાય કે ધૂણો ધકાઈને ભગવાનનું નામ લે, આના કલ્યાણ માટે માત્ર એક જ વસ્તુનો, માત્ર જગ કલ્યાણ. અને પતિત પાવનદાસજી બાપુને આપ બધા ઓળખો છો વર્ષોથી, મારા કરતા પણ વધારે. એમની નાની ઉંમરથી એમને ભગવાનના રામ નામની ભેખ પહેરી અને જે કલ્યાણ એકલા હાથે એના ભજનના બળથી કર્યા છે. આ નાગનેશમાં પણ કર્યા છે અને ખાલસામાં પણ, બધી જ જગ્યાએ બાપુનું બહુ જ મોટું અમારા પૂજ્ય બાપુનું આપણા નાગનેશમાં તપી રહ્યું છે, ત્યારે આપણે બધાએ ગૌરવ લેવું જોઈએ. આ જે સંખ્યા છે એ સંખ્યા 5% નથી, યાદ રાખો. આની આ જગ્યાએ વિકૃતિ સમાજની, જો અહીંયા તમે કોઈક એક્ટરને કોઈક એવાને બેસાડી દો તો અહીંયા દિવાલો તોડીને લોકો આવશે. આ આટલી વિકૃતિ મારા દેશની. અને જ્યારે સાત્વિક વાતો ખોટું લાગે તો થોડુંક આમ માં હોય ને, માં પણ અહીંયા બેઠા છે, એ પોતાના બાળકને સોમમાં ચોપડી આપે, કડવાટ આપે. શું કામ? તો મારું નાનું બાળક દૂધ પીવે છે, જો કડવાટ આપે તો એનું પેટના રોગ નહીં થાય, ચર્મ રોગ નહીં થાય. એટલે એને માં એને કડવું થાય. સાધુ બધા તમારી માં છે અને માં જ્યારે કંઈ કડવું કહે ત્યારે તમારા હિતમાં જ હોય, તમારા હિસાબમાં જ હોય, તમારા કલ્યાણમાં જ હોય. આપણે હવે પછીનો જે પ્રોગ્રામ કરીએ એ પ્રોગ્રામમાં ક્યાંય જગ્યા ન મળે એટલું માણસો ક્યારે આવશે? જ્યારે સનાતન ભારતીય સંસ્કૃતિ માટે આપણે જાગ્યા હશે તો બાપુના ભજનની, બાપુની સાધના, એની વિષયમાં અત્યારે વાત કરવી નથી, આગળ લઈ જશું, તમે જરાય ચિંતા કરો નહીં. હવે મારે વિનંતી કરવી છે, અહીંયા જેટલા બહેનો છે, જેટલા ભાઈઓ, હવે આટલી આ સંખ્યા પર્યાપ્ત એટલા માટે છે, અહીંયા જેટલા અત્યારે બેઠા બધા હીરાઓ છે અને હીરાને પહેલ પાડેલા હોય એ જ અહીંયા આવી શકે. જેના મા બાપે સંસ્કાર, બીજું કાંઈ કરવાનું નથી. 11 લોકોને એક વ્યક્તિ આમાં જોડવાની છે, 11 વ્યક્તિને. અને જે ભાઈઓ બેઠા છે એ ભાઈઓને કાર્યક્રમ ચાલુ છે એટલે એમાં છોડીને વચ્ચેથી આવ્યો છું, કારણ કે નાગનેશ મોટા મંદિર, MOTARAMJIMANDIR અને લીંબડી મોટા મંદિર, એમાં કોઈ ફેર, એક સિક્કાની બંને બાજુ છે. અમારા હૃદયમાં એમનું સ્થાન છે, અમારે આવવું જ પડે. અમારે એવા સંબંધ છે, કોઈ પ્રેમનો કોઈ પ્રોટોકોલ નહીં. એ ફોન કરે તો એ આવે, હું ફોન કરું તો એ પધારે અને આનંદ છે. ફરી વાર વિનંતી કરું, આ સમય અભાવ છે એટલે બહુ સમય નથી લેતો, પણ રામ નામથી આ જગતમાં કોઈ મોટું નથી. છેલ્લું એક દ્રષ્ટાંત, બાપુના મોરારી બાપુ પાસે બનેલી ઘટના. કોઇમ્બતુરનું એક બહુ જ મોટું કોલ્ડ સ્ટોરેજ, એમાં 125 લોકો કામ કરતા હતા. હવે ત્યાં એને ટેવ બધાની એવી પાડેલી કે જય સિયા રામ કરીને.